સરકારી પ્રાથમિક શાળાના રૂપિયા ત્રેપન લાખના ખર્ચે નિર્માણ પામનારા ચાર વર્ગખંડોનું ભૂમિપૂજન કરતા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. ગુજરાતના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં સરકારી પ્રાથમિક શાળાના ચાર વર્ગખંડોનું શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિપૂજન કરાયું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે જસદણ વિંછિયા તાલુકાના વિકાસ કાર્યોની સમીક્ષા બેઠકમાં શિક્ષણની પરિસ્થિતિનો ચિતાર લઈને જરૂરી પગલાં લેવામાં આવે છે. આ પંથકમાં માલધારીઓ અને વાડીઓમાં કામ કરતા મજૂરોના બાળકો અભ્યાસથી વંચિત ન રહી જાય તેવા આશયથી બહોળા પ્રમાણમાં સીમ શાળાઓ અને માધ્યમિક શાળાઓ બનાવવામાં આવી છે. જસદણમાં વિજ્ઞાન પ્રવાહની કોલેજ તો કાર્યરત છે જ, જેની સાથે સાથે આર્ટ્સ કોમર્સ કોલેજ બનાવવાની વહીવટી કામગીરી પણ પ્રગતિ હેઠળ છે. આ વિસ્તારમાં આઈઆઈટી, રમતગમત સંકુલ, કસ્તુરબા ગાંધી વિદ્યાલય, વીરનગર જેવા સંકુલોના માધ્યમથી વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને ઉજ્જવલ બનાવી રહ્યા છે. ગુજરાત સરકારના પ્રયત્નોથી ગ્રામીણ લોકો પણ શિક્ષણનું મહત્વ સમજતા થયા છે. જેવું વાવે તેવું ઉગે. બાળકોને ખૂબ ભણાવો, જેથી તેઓ ભવિષ્યમાં પરિવારની પ્રગતિમાં સહભાગી બની શકે. શિક્ષણની સાથે સંસ્કાર અને ચારિત્ર્યનું ઘડતર ખૂબ મહત્વપૂર્ણ છે તેમ કહી મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે આથિયા ગામમાં પંચાયત ઘર, સ્મશાન, કેનાલો, તળાવ ઊંડું કરવું, આથિયા ગામથી ભંડારિયા ગામ જવાના પાકા રસ્તા સહિતની વિકાસ કામગીરી કરાઈ છે. જસદણ, વિંછિયા તાલુકાઓના ગામોમાં શિક્ષણ, આરોગ્ય, વીજળી, સિંચાઈ, પીવાનું પાણી, રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતા આ વિસ્તારની પ્રગતિ થઈ રહી છે.